જય જવાન જય કિસાન. મિત્રો, મગ વઢાઈ ગયા છે, બે દિવસ પાથરે સુકાણા છે. આજે મગ ભેગા કરવાનું ચાલુ કર્યું છે, ટ્રેક્ટર ભરવાનું ચાલુ કરી દીધું છે. પાંચ છ જણા મગ ભેગા કરે છે, ત્રણ ચાર બાજુમાં મોટું મોટું ખડ છે એ વાઢવા ગયું છે. અને હવે પડું બધું ચોખ્ખું કરીને ખેડવાની તૈયારીઓ હાલે છે. ફરતો વાયર છે એ વીંટીવાનો છે. ખેતી બધી કરી લઈ હવે. હવે બે ચાર દસ તારીખની આસપાસ તો ચોમાસું કહે છે. આમાં હજી દાંતી મારવાની છે. આ બધું ખેડીને સાહ નાખવાના બાકી છે. તો આવું છે મિત્રો, આવું કામ ચાલુ કર્યું છે ફટાફટ. ટાઈમ ટૂંકો રહ્યો એટલે જેમ મને એમ ઝડપ કરવી પડે. અહીંયા જો આ ખરું ખરા જેવું છે, એમાં મગ અત્યારે તો પકતા કરી દઈ, બે ત્રણ દીમાં ભૂંહી નાખશું, જેથી કરીને વરસાદ આવે એની પહેલાં થઈ જાય વ્યવસ્થિત. મિત્રો, મગ હવે હરાઈ ગયા છે. બકરાવાળા ભાઈ આવી ગયા, બકરા સારવા આવી ગયા છે. ઓલી બાજુ થોડું ખડ હવે મોટું મોટું લેવાનું રહ્યું છે. ત્રણ ચાર ભાઈ જો બકરા ભેગી દેખાય. અને અહીંયા છેલ્લો ફેરો છે, હવે ટેલર હવે છેલ્લું ભરાય છે. ઓલી બાજુ એક વાઘવારો અલગ આવ્યો છે ઉપર. અત્યારે બિચારોને ક્યાંય ઊંચો જડે નહીં એટલે બધા અડિયું કાઢે. એક ભાઈ આ મગવારામાં ચાલે છે. ઓલી બાજુ ખડે મોટું મોટું થઈ ગયું છે.
આને આ બે ત્રણ એવા હે ને,
સંબંધ બગાડ્યા.
અમને એમ થાય કે સમજ્યા ભેગા થઈને આ વારા બારા બધું ભેગા.
વંડીનો એ જ મોટી નો.
આ હું હું એકલો તમે મને શું હતું?
હમ પૂરું. દ્વારકાધીશની જય બોલો કે મગનું કામ પૂરું એમ. મિત્રો, સાંજના સાડા પાંચ છ થવા આવ્યા છે. આપણે મગ ભેગા કરી લીધા છે. મગને માથે ટ્રેક્ટર ફેરાવી અને ભૂંહી નાખ્યા છે. પછી એનો પાલ હતો એ પાછો ડૂચો એમનેમ રાખી દીધો હતી. બે ત્રણ દિવસ પછી પાછો એક રાઉન્ડ મારી દઈ. અને અત્યારે ચા બનાવું છું. ટ્રેક્ટર હાલે છે, દાંતી હાલે છે.
ફેરવી નાખ્યો છે ભૂહીન. તો કોઈ હિંગું રહી ગયું હોય તો એકાદ વખત જેવો તેવો રાઉન્ડ મારી દઈ, કાલે પાછો સૂકવી તો કોઈ દાણા બાણા હોય ભેગા થઈ જાય. નીચે કોઈ દાણા હોય પછી લેવાઈ જાય બધા. આ લીલું હોય એટલે અમુક જગ્યાએ જો આવી આ શીંગું રહી ગયું, એટલે એક રાઉન્ડ મારી જાય આછા પાત્રો એટલે બધું ભૂહાઈને ભેગું થઈ જાય. અને આમાં ભરી દીધું, આ હોતો ભરી દીધું. અત્યારે તો ખેતી એ થઈ ગઈ છે. હવે એક વખત દાંતી હાલી જાય, કાલે રાપ મારી, પરમ દિવસે ચા નખાઈ જાય એટલે કામ પૂરું થઈ જાય. ખેતી બહુ સારી થઈ. તો મિત્રો આવું છે બધું, તાબડતોબ કરવું પડે હવે, ચોમાસાની સિઝન નજીક આવે એટલે. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો.